નમસ્કાર, હું નિશિત રાજગુરુ. આજના વિડીયોમાં વાત કરીશું ભરૂચ લોકસભા બેઠક વિશે. ભાઈ, ભરૂચ લોકસભા બેઠક પર શું થઈ રહ્યું છે? હજુ તો ચેતર વસાવાને જામીન મળ્યા, પરંતુ જેલ મુક્ત થયા નથી, એટલે કે જેલ બહાર આવ્યા નથી. પરંતુ આ ઓગણચાલીસ દિવસમાં ચેતર વસાવા ભલે જેલમાં રહ્યા, પરંતુ ભરૂચ લોકસભા પર નવા જૂની ઘણી બધી થઈ ગઈ. હવે આ નવા જૂનીમાં એક તો તમે ફૈઝલ ફૈઝલનું બોર્ડ જોયું, આ એ જ ફૈઝલ પટેલની વાત છે જે અહેમદ પટેલના પુત્ર છે. અને બીજું એક નવી વાત જાણવા મળી એ છે મુમતાઝ પટેલ અને છોટુ વસાવા વચ્ચેની મુલાકાત. ખબર એ નથી પડતી કે મુમતાઝ અને ફૈઝલ શું કરી રહ્યા છે. આ સવાલની પાછળનું કારણ છે કે એક તરફ અરવિંદ કેજરીવાલ નેત્રંગ આવીને ચેતર વસાવાની જાહેરાત કરી દે, બીજી તરફ કોંગ્રેસના કેટલાક નેતાનું સમર્થન કરે. મુમતાઝ પટેલ તો પહેલા પણ પ્રચાર કરતા હતા અને તેવામાં આ બધું જ ચાલી રહ્યું હતું, બધું જ ટ્રેક પર ચાલી રહ્યું હતું, ત્યાં ફૈઝલ પટેલ અચાનક હું તો લડીશ સાથે બોર્ડ મારે. હવે એ વાત સ્વાભાવિક છે કે ચૂંટણી લડવા ઈચ્છુક ઘણા લોકો પોતાની રીતે પ્રયાસ કરે અને એ વાત પણ શ્યોર છે કે ઇન્ડિયા ગઠબંધન તરફથી હજી સુધી સીટ શેરિંગને લઈને કોઈ જાહેરાત થઈ નથી. હવે આવીએ મુમતાઝ પટેલ અને છોટુ વસાવા વચ્ચેની મુલાકાત. મુમતાઝ પટેલ અચાનક છોટુ વસાવાના ઘરે પહોંચી ગયા, તેમની સાથે મુલાકાત કરી, કેટલોક નાનો વિડીયો ઉતાર્યો અને ફોટોગ્રાફ Twitter પર શેર કર્યા. એ શેર તો કર્યા, પરંતુ શેર કર્યા બાદ અનેક તર્ક વિતર્ક લાગવા લાગ્યા કે શું છોટુ વસાવા મુમતાઝ પટેલને સમર્થન કરી રહ્યા છે? અને એની પહેલાનો સવાલ એ છે કે શું મુમતાઝ પટેલ બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી લડવા માંગી રહ્યા છે? આ સ્થિતિ અને સંજોગ તો એવું જ દેખાડી રહ્યું છે કે મુમતાઝ પટેલ કંઈક ને કંઈક ખૂણે એવી ઈચ્છા ધરાવી રહ્યા છે કે તેઓ બે હજાર ચોવીસની લોકસભા ભરૂચથી લડે. હવે આમ પણ અહેમદ પટેલનો ભરૂચ સાથેનો નાતો આપને કંઈ કહેવાની જરૂર નથી, સૌ કોઈ જાણે છે. એક કદ્દાવર નેતા રહ્યા અને ભરૂચમાં મજબૂત હોલ્ડ રહ્યો અહેમદ પટેલનો, અને તે બાદ મુમતાઝ પટેલની ઈચ્છા હોય એ કોઈ નવી વાત છે નહીં. પરંતુ આ આખી કહાનીમાં ટ્વિસ્ટ જ્યારે આવ્યો, જ્યારે Gujarat તકની ટીમ છોટુ વસાવાને મળવા પહોંચી, કારણ કે ફોટા બાદ એ વાત તો સ્વાભાવિક હતી કે છોટુ વસાવાને પૂછવું જ રહ્યું કે શું તમે એટલે કે કોંગ્રેસ અને btp ભેગા થઈને ચૂંટણી લડવાના છે, કારણ કે વાત તો ઇન્ડિયા ગઠબંધનની ચાલી રહી છે. તો અમે પહોંચી ગયા છોટુ વસાવાના ઘરે. છોટુ વસાવાએ મુમતાઝ પટેલના સમર્થન એટલે કહો આડકતરા સમર્થન વિશે શું કહ્યું, પહેલા સાંભળી લો.
છોટુભાઈ, મુમતાઝબેન સાથે આપની મુલાકાત થઈ હતી અને આપે ખુલ્લીને સમર્થન આપવાની વાત કરી છે, એ મુદ્દે શું કહીશું?
રાજકારણ જેવું આ દેશમાં છે જ નથી, વેપારીકરણ છે, એટલે આ દેશના લોકો કોઈ સુખી છે નથી. કાલે બેન આવેલા, એવી રીતે બધી પાર્ટીઓવાળા હોય, અમે સ્વાભાવિક છે કે આગેવાન છું એટલે મને મળવા માટે આવે, બાકી બીજી કોઈ ચર્ચા મારે એમની સાથે થઈ નથી.
પણ છોટુભાઈ, એમણે એક ટ્વિટરમાં પોસ્ટ લખી છે કે છોટુભાઈ વસાવાએ ખુલીને સમર્થન આપવાની વાત કરી છે.
એ એ પોતે જાણે, એ પોતે જાણે, બાકી મેં એવું કંઈ કહ્યું નથી.
સાંભળ્યું તમે? છોટુ વસાવાએ સ્પષ્ટ રીતે કહી દીધું કે અમારે એની અમારે મુમતાઝ પટેલ સાથે કોઈ એવી વાતચીત થઈ નથી. હવે છોટુ વસાવાનું આ નિવેદન શું દર્શાવે છે? એ દર્શાવે છે કે હજુ સુધી આ મુલાકાત એક માત્ર શુભેચ્છા મુલાકાત છે. એની પાછળ સમર્થન કે એની પાછળ કોણ કોના પક્ષમાં એવી કોઈ વાત છે નહીં, કારણ કે ખુદ chhotu vasava Gujarat Tak સાથેની વાતચીતમાં ના કહી ચૂક્યા છે. તો હવે એક બીજો સવાલ શરૂ થાય કે તો આ મુલાકાતનો મતલબ શું? શું એમ જ મુમતાઝ પટેલને છોટુ વસાવા યાદ આવી ગયા અને તેઓ છોટુ વસાવાને મળવા પહોંચી ગયા? શું એમ જ ફૈઝલ પટેલને અચાનક સત્તા પક્ષ સામે લડવાનું સપનું આવ્યું અને અચાનક બોર્ડ લાગી ગયા? લોકમુખે એવી ચર્ચા ચાલી રહી છે કે બે કારણ આની પાછળના હોઈ શકે. એક કે ફૈઝલ પટેલ ખુદ હવે ચૂંટણી લડવા માંગે છે અને મુમતાઝ પટેલ પણ ચૂંટણી લડવા માંગે છે. અને બીજું એક કારણ એ હોઈ શકે કે ભાઈ બહેન ભેગા મળી કદાચ કોંગ્રેસ પર પ્રેશર ટેક્ટિક્સનો ઉપયોગ કરી રહ્યા હોય. હવે જો અને તો વચ્ચે એક વાત તો નક્કી છે કે ચેતર વસાવા હજુ જેલમાં છે. બીજી તરફ કોંગ્રેસ જ અથવા તો કહો કોંગ્રેસમાં જ ખેંચતાણના એંધાણ દેખાઈ રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ ભલે એ વાતથી ઇનકાર કરતા હોય અથવા તો કિનારો કરતા હોય, પરંતુ એક વાત નક્કી છે કે કોંગ્રેસના કેટલાક નેતાઓ એ વાતથી સહમત નથી કે ચેતર વસાવાને આપણે સમર્થન કરવું જોઈએ, કારણ કે કોંગ્રેસના નેતાઓ વારંવાર એ કહેતા રહ્યા છે કે અમારું જન સમર્થન છે, આમ આદમી પાર્ટીનું ભરૂચમાં કોઈ જન સમર્થન નથી. જન સમર્થનની વાત ઉપરથી યાદ આવ્યું કે મુમતાઝ અને ફૈઝલ શું જન સમર્થન એકત્ર કરવા પ્રયાસ કરી રહ્યા છે કે પછી આની પાછળની કહાની કંઈક બીજી છે? હવે કહાની મિત્રો જે હોય તે, પરંતુ એક વાત તો નક્કી છે કે ભરૂચ લોકસભા બેઠક બાકીની પચીસ વધેલી બેઠકમાં થોડી અલગ સાબિત થવાની છે, કારણ કે એક તરફ ઇન્ડિયા ગઠબંધનનું કોકડું ગૂંચવાયેલું, કેજરીવાલ દિલ્હી બેઠા બેઠા એવી ચર્ચાઓ ચાલી કે કેજરીવાલે દિલ્હી બેસીને ઇન્ડિયા ગઠબંધન પાસે એક બેઠક માંગી અને એ છે ભરૂચ. બીજી તરફ કોંગ્રેસના ભરૂચના કેટલાક નેતાઓ કહી રહ્યા છે કે હજુ ગઠબંધનથી કોઈ જાહેરાત થઈ નથી, જનાધાર કોંગ્રેસ પાસે છે, આમ આદમી પાર્ટી પાસે નથી. અને ત્રીજો એક મુદ્દો છે ફૈઝલ અને મુમતાઝ.
હવે આ ત્રણ અલગ અલગ રસ્તાઓ પર જનતા કયા રસ્તે દોડશે એ તો સમય બતાવશે, પરંતુ ભરૂચમાં નવા જૂનીના એંધાણ સો ટકા છે એ વાત પણ નક્કી છે. ત્યાં સુધી જ્યાં સુધી ચૈતર વસાવા બહાર નથી આવી જતા. ચૈતર વસાવાને જામીન તો મળી ગયા, પરંતુ તેઓ પત્નીના મોરલ સપોર્ટમાં હજી જેલમાં છે અને તેઓ તેમને પત્ની એટલે કે શકુંતલા સાથે, શકુંતલા વસાવા સાથે બહાર આવવા માંગે છે. હવે ચૈતર વસાવા બહાર આવશે ત્યારે ઘણું પિક્ચર સ્પષ્ટ થઈ જશે કે ચૈતર શું કહે છે. આમ તો આમ આદમી પાર્ટીએ કહી દીધું છે કે અમારા ઉમેદવાર ચૈતર વસાવા છે, પરંતુ કોંગ્રેસના ગઠબંધન સાથે શું સ્થિતિ થાય છે તો જોવું રહ્યું. ફરી કોઈ અપડેટ સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.